ના સમયે નંદ બાબા રાત્રિના સમયે સ્નાન કરવા ગયા અને વરુણ પાશમાં બાંધાયા, તો ભગવાને એને વરુણ પાશથી છોડાવી. વરુણ પાશની, વરુણ વિજયની કથા એટલે જીભને જીતવાની કથા છે. અને આ દુનિયામાં જેણે જીભ જીતી એણે આખું જગત જીત્યું. માણસ પોતાની જીભ પર કંટ્રોલ રાખે. જે જીભને જીતી જાય છે એ આખી દુનિયા જીતી જાય છે. જીભમાં તાકાત કેટલી ખબર છે? 32 દાંતની વચ્ચે રહે છે. પણ આ દાંત અને જીભમાં એક જોવા જેવું છે, ખાસિયત છે. તમે જુઓ, દાંત મોડા આવે અને પાછા પડી હોત જાય, વયા જાય. જીભ પહેલેથી આવે તો છેક સુધી હારે રહે, કારણ એ નરમ છે અને દાંત કઠણ છે. જેટલા લોકો આ દુનિયામાં અકળ થયા ને બધા પડ્યા છે. અને જીવન તો જીભ જેવું હોવું જોઈએ, સરળતા. 32 દાંતની વચ્ચે ક્યારેક ક્યારેક પકડાઈ જાય, બટકું ભરાઈ જાય, તો એ કશું ક્યારે જીભ કરતી નથી. અને તો એ ઉપકારી કેટલી કે જે દાંત એને બટકું ભરી લે છે, દુઃખ આપે છે, એ જ બે દાંતની વચ્ચે કશું ફસાયું હોય, જ્યાં સુધી નીકળે નહીં ત્યાં સુધી જીભને હક થાય. આટલી પરોપકારી છે. બાકી નકર જીભને તમે શું માનો છો? 32 દાંતની વચ્ચે જીભ એકાદી વખત ખાલી બટકું ભરી લે, જીભમાં એકાદ વખત બટકું ભરાઈ જાય, બાકી જીભ ધારે તો 32 એકારે પડી જાય. એવી છે એની કળા, છતાં પણ એ નિર્મળ છે. તો જીભને જીતવાની કથા એ વરુણ વિજયની કથા.